Idar તાલુકાના કડિયાદરા ગામમાં તેમજ આસપાસના વિસ્તારમાં ભારે વરસાદ વરસવાના કારણે કડિયાદરા ગામના રામનગર વિસ્તારમાં વરસાદી પાણી ભરાયા હતા. અહીંયા રહેતા સ્થાનિક લોકો પરેશાનીનો સામનો કરી રહ્યા હતા. જો કે કડિયાદરા ગામના રામનગર વિસ્તારના ઘરોમાં ઢીચણસમા પાણી ભરાયા હતા, જેને લઈને ઘર વખરી સહિત અનાજનો જથ્થો પણ ભીંજાઈ ચૂક્યો હતો, જેને લઈને હાલ તો સ્થાનિકોને પારાવાર મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. ત્રણ ત્રણ વાર આ રીતે પાણી ભરાવાના કારણે મુશ્કેલીનો સામનો કરી ચૂક્યા છે, છતાં પણ તંત્ર ઘોર નિંદ્રામાં હોય તેવું લાગી રહ્યું છે. વારંવાર સ્થાનિકો દ્વારા સ્થાનિક પંચાયતથી લઈ તાલુકા કક્ષા સુધી રજૂઆત કરવા છતાં પણ યોગ્ય નિકાલ ન આવ્યો હતો, જેથી આજે તમામ રામનગર રહેવાસીઓ ઈડર પ્રાંત કચેરી ખાતે પહોંચી વિરોધ દર્શાવ્યો હતો. તો બાળકો અને મહિલાઓ આગળ બેસી જઈ ધરણા યોજી રામધૂન પણ બોલાવી હતી. તંત્ર દ્વારા હાલ હૈયાધારણા આપી યોગ્ય નિરાકરણ કરવાનો આશાવાદ પણ આપ્યો હતો.
જેઠાભાઈ ચેનવા, હું રામનગરમાં રહું છું. મારું મકાન ત્યાં છે. વરસાદી પાણીના કારણે ત્રણ વખત વરસાદ આવ્યો, બહુ પુષ્કળ વરસાદ આવ્યો, પાણી બધી દિશામાં ઘરોમાં ભરાઈ ગયા અને લોકોના કપડાં પલળી ગયા, અનાજ પલળી ગયા, ખાવાની તકલીફ પડી છે. સતત ત્રણ વખત વરસાદ આવવાથી લોકો પરેશાન થયા. છોકરો શાળામાં મોકલવાની તકલીફ થાય છે, ખાવા પીવાની તકલીફ થાય છે. બીજું કે વરસાદની પાણીનો નિકાલ સાહેબ થતો નથી. અમે તંત્રને ઘણી વખત જાણ કરી, તેમ છતાં કોઈ તંત્ર અમારે કોઈ સાંભળતું નથી.
છેલ્લા લગભગ 21 તારીખથી વરસાદ ચાલુ થયો ત્યારથી ત્રણ વખત જ્યારે જ્યારે વરસાદ આવ્યો ત્યારે મારા ગામમાં લગભગ 10થી 15 ઘરમાં પાણી ઘૂસવાનો પ્રશ્ન આવ્યો છે. આ પાણી છેક ચોરીવાડ ચોટાસણના સીમાડાથી આવે છે. ક્યારે કેટલું પાણી આવે એ નક્કી નથી. ત્યારે આ લોકોની સામે તંત્રએ ઓટા ઘણા માર્યા છે, પણ કોઈ નક્કર રિઝલ્ટ નથી લાયા તંત્રવાળા કે ભાઈ આ નિકાલ આવે તો પાણી આવવા નહીં. અત્યારે પરિસ્થિતિ એવી છે કે રોજે રોજ કમાઈને રોજે રોજ ખાવાવાળા પરિવારો, એટલે એમનું અનાજ છે, કરિયાણું છે, એ દિવસે પહેલા દિવસથી બગડી ગયું છે. ખેતરોમાંથી સીમનું પાણી આવે છે, એટલે રાત્રે થોડુંક પાણી આવે, વરસાદ આવે તો લાઇટ તો જતી રહે છે. અંધારામાં જીવ જનાવર તણાઈને આવે છે, એટલે એમના છોકરાઓની સલામતીનો પ્રશ્ન છે. એમના ઘર થોડા કાચા જેવા છે, કંઈ ક્યારે બેસી જાય, માટી ઘરઘરી થઈ ગઈ છે, ક્યારે બેસી જાય એ નક્કી નથી. એટલે તંત્ર આગળ આ લોકો એમની માગણી લઈને આવ્યા છે. અમારે કોઈનો કશો વિરોધ નથી. તમે અમારા પાણીનો નિકાલ અત્યારે કરી આપો. આ વર્ષે પાણીનું કશું નક્કી નથી, તો તાત્કાલિક અમને ન્યાય આપો અને પાણીનો નિકાલ કરી આપો. આટલી માગણી લઈને આવ્યા છે, એટલે એમની જોડે અમને ખબર પડી એટલે અમે પણ એમને સપોર્ટ કરવા માટે આવ્યા છીએ.
Vimal Patel, RN news, Idar, Sabarkantha.